અહીં ઉપસ્થિત આદરણીય સંચાલક શ્રી, શિક્ષકગણ અને મારા નાના નાના વિદ્યાર્થીઓ, આજે હું તમને સરસ મજાની કીડી અને કબૂતરની વાર્તા કહેવાની છું, જે તમે શાંતિથી સાંભળજો. એક ગામ હતું. એ ગામની અંદર એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલની અંદર એક સરસ મજાની નદી વહેતી હતી. નદીના કિનારા ઉપર એક ઝાડ હતું અને એ ઝાડની ઉપર કબૂતર પોતાનો માળો બાંધી અને ત્યાં રહેતું હતું. કબૂતર એક દિવસ પોતાના માળામાં બેઠું હતું અને નદી તરફ જોયું તો એક કીડી નદીમાં વહેણમાં વહેતી હતી. એ જોઈ કબૂતરને ખૂબ જ દયા આવી. તેને એક ઝાડ ઉપરથી પત્તું તોડ્યું અને તે નદીમાં નાખ્યું. આથી કીડી બહેન હતા તે પત્તા ઉપર ચડી ગયા અને નદીના કિનારા પર આવી ગયા અને એમનો જીવ બચી ગયો. પછી કબૂતર અને કીડી કીડીબેન તો કબૂતરનો ખૂબ ખૂબ આભાર માનવા લાગ્યા અને કહેવા લાગ્યા કે કબૂતરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આજે મારો જીવ બચાવ્યો. ત્યાર પછી કીડી અને કબૂતરની સારી એવી મિત્રતા થઈ ગઈ. થોડાક દિવસો પછી એક શિકારી આવ્યો. એ શિકારી કબૂતરનો શિકાર કરતો હતો. એને જોયું કે કબૂતર ઝાડ પર બેઠું છે, તો પોતાના શિકાર માટે તે આવ્યો અને તે કબૂતરની કબૂતરની તરફ પોતાનું બાણ લાંબુ કર્યું. ત્યાં તો તે કબૂતરને ખબર ન હતી. પછી કીડીબેન તેને જોઈ. કીડીબેનને જોઈ જેવો પણ તે શિકારી બાણ ચલાવવા લાગ્યો, એવું જ કીડીબેને તેના પગ પર બટકો ભર્યો. આથી તેનું નિશાન ચૂકી ગયો અને કબૂતરનો જીવ બચી ગયો. આમ પછી કબૂતર નીચે આવ્યો અને કીડીબેનનો ખૂબ ખૂબ આભાર માનવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કીડીબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમારા લીધે આજે મારો જીવ બચી ગયો. ત્યાર પછી કીડીબેન કહેવા લાગ્યા કે આભાર શું, તમે પણ મારો જીવ બચાવ્યો હતો અને હું પણ તમારો જીવ બચાવ્યો. આ રીતે આપણને આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે હંમેશા એકબીજાની મદદ કરવી જોઈએ, હંમેશા સાથે મળીને રહેવું જોઈએ. Thank you. અસ્તુ.